બાદમાં એસટી કન્ડક્ટરની દાદાગીરી દિવ્યાંગ વિદ્યાર્થી પર હિંસક વર્તન વિડીયો વાયરલ થતા કાર્યવાહી આશ્વાસન નડિયાદમાં એક શરમજનક ઘટના સામે આવી છે જેમાં એસટી બસ ના કંડક્ટરે દિવ્યાંગ વિદ્યાર્થી પર હાથ ઉગામ્યો હોવાનું સામે આવ્યું આણંદથી થી નડિયાદ આવતી એસટી બસ માં મુસાફરી કરી રહેલા દિવ્યાંગ વિદ્યાર્થી પાસે પાસ હોવા છતાં કંડક્ટરે પાસે નકલી ગણાવ્યો અને ટિકિટ લેવા માટે દબાણ કર્યું જ્યારે વિદ્યાર્થીએ વિરોધ કર્યો ત્યારે કંડક્ટરે તેને ડાફો માર્યો અને આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો વિડીયો વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં આક્રોશ ફેલાયો છે અને લોકોમાં એસટી વિભાગ સામે ગુસ્સો જોવા મળ્યો છે ઘટનાની ગંભીરતા જોઈને નડિયાદ એસટી ડેપોના મેનેજરે જવાબદાર કંડક્ટર સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે પીડિત વિદ્યાર્થીના પિતા પણ પોલીસ મથકે ફરાર નોંધાવવા પહોંચ્યા હતા હાલ પોલીસ દ્વારા ઘટનાની તપાસ કરવામાં આવી છે આ ઘટનામાં વિશેષ વાત એ છે કે કંડક્ટરે વિદ્યાર્થી પાસ હોવા છતાં તેને નકલી પાસ હોવાનું કહી ટિકિટ લેવા મજબૂર કર્યો જ્યારે વિદ્યાર્થીએ મોબાઈલથી વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો ત્યારે કંડક્ટરે વધુ ઉશ્કેરાઈને તેને માર માર્યો આવા અમાનવીય વર્તન સામે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને એસટી વિભાગે પણ કડક પગલાં લેવાની જાહેરાત કરી છે

મને પણ આ સોશિયલ મીડિયાના ના માધ્યમથી જાણવા મળી છે અને મારા દ્વારા સદર બાબતની તપાસ કરતા વ્હીકલ નંબર ની અંદર જે ધુવારણજી નડિયાદ તરફ આવી રહી હતી બસ જે બસની અંદર પિસ્તાલીસ પરમાર નામના કંડક્ટરે મુસાફર છે એના પર હાથ ચાલાકી કરવાની અને કાયદો હાથમાં લેવાની કોશિશ કરી છે જે જરા પણ ચલાવી શકાય એવી બાબત નથી અમારા દ્વારા એ કંડક્ટર વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અન્ય હોય અને કંડક્ટર કોઈ પણ પ્રકાર નો ડાઉટ ઉભો થાય તો એ કહી શકે છે કે ભાઈ આ પાસમાં કઈક પ્રોબ્લેમ છે પણ સાચી કરી લેવી જોઈએ બરાબર છે અથવા તો ઉપર અથવા તો અ બસને બસ સ્ટેશનમાં લાવીને પણ અધિકૃત સુપરવાઇઝર દ્વારા પણ એની ખરાઈ કરી અને ચકાસણી કરી શકાય છે પણ કોઈ પણ મુસાફરને હેરાનગતિ ન થાય કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ પ્રકારનું સભ્ય વર્તન દરેક કંડક્ટર અને ડ્રાઇવરે કરવાનું જ હોય છે આ સૂચનાઓ પ્રસ્થાપિત જ છે તેમ છતાં જો કોઈના દ્વારા આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે તો જે સહેજ પણ ચલાવી લેવાય એવી બાબત નથી એમ શું છે એસ થી